હેલો ફ્રેન્ડ્સ આજે આપણે જાણીશું કે શા માટે માતા દુર્ગાએ કર્યો હતો મહિષાસુરનો સંહાર તો મિત્રો મારા આવા જ વિડીયો જો તમને ગમતા હોય તો લાઇક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો થેન્ક યુ શક્તિનો પર્વ નવરાત્રિ ચાલી રહી છે નવરાત્રિ પૂરા નવ દિવસો સુધી ઉજવાય છે આ પર્વમાં માતા અંબાના વિવિધ રૂપોની પૂજા કરવામાં આવે છે તમે જાણતા જ હશો કે આ સમયે માતા દુર્ગાએ મહિષાસુરને માર્યો હતો મહિષાસુર ખૂબ ચાલાક દૈત્ય હતો ધાર્મિક કથાઓમાં તેના વ્યક્તિત્વ વિશે ઘણું લખાયું છે કહેવાય છે કે માતા દુર્ગાની ઉત્પત્તિ મહિષાસુરને મારવા માટે જ થઈ હતી તો આજે અમે તમને મહિષાસુર વિશે જણાવીશું કે કોણ હતો મહિષાસુર હિન્દુ પૌરાણિક કથાઓ પ્રમાણે મહિષાસુર એક બળવાન પણ દુષ્ટ રાક્ષસ હતો તેના પિતાનું નામ રંભ હતું જે અસુરોનો રાજા હતો રંભને જળમાં રહેનાર ભેંસથી પ્રેમ થઈ ગયો અને આ બંનેના યુગથી મહિષાસુરનો જન્મ થયો હતો અને તેણે અમર થવાની ઈચ્છાથી કઠોર તપસ્યા કરી અને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા બ્રહ્માજી પાસેથી વરદાન માગ્યું કે કોઈ પણ દેવ અસુર કે માણસ મને મારી શકે નહીં બ્રહ્માજીએ તેને વરદાન પણ આપ્યું સંસ્કૃતમાં મહિષનો અર્થ થાય છે ભેંસ રંભને કારણે રાક્ષસ મહિષાસુરને વરદાન મળ્યું હતું કે તે જ્યારે ઈચ્છે ત્યારે ભેંસ અને જ્યારે ઈચ્છે ત્યારે મનુષ્ય બની શકે છે સ્વર્ગલોક પર કબજો કર્યો મહિષાસુરે સ્વર્ગલોકના દેવોને હેરાન કરવાનું શરૂ કર્યું અને પૃથ્વી પર પણ તોફાન મચાવવા લાગ્યો તેને સ્વર્ગ પર આક્રમણ કરી ઇન્દ્રને હરાવી સ્વર્ગલોક પર કબજો કરી લીધો અને દેવોને ત્યાંથી ભગાડી મૂક્યા દેવગણ ભેગા થઈ ત્રિમૂર્તિ બ્રહ્મા વિષ્ણુ મહેશ પાસે મદદ માટે પહોંચ્યા દેવગણે ભેગા થઈ ફરી મહિષાસુર સાથે યુદ્ધ કર્યું પણ તેઓ તેનાથી હારી ગયા દુર્ગાનું સર્જન જ્યારે કોઈ ઉપાય ન જણાયો ત્યારે દેવોએ મહિષાસુરના વિનાશ માટે માતા દુર્ગાનું સર્જન કર્યું મહિષાસુરને વરદાન મળેલું હતું કે તેને કોઈ મનુષ્ય મારી શકતો નથી પરિણામે બ્રહ્મદેવે આદ્યશક્તિનું સર્જન કર્યું અને માતા દુર્ગાને આકાર આપ્યો અસુર પર દેવોનો વિજય માતા દુર્ગાએ મહિષાસુર પર આક્રમણ કરી તેની સાથે નવ દિવસ સુધી યુદ્ધ કર્યું અને દસમા દિવસે તેનો સંહાર કર્યો આ દિવસના ઉપલક્ષે હિન્દુઓ દસ દિવસનો તહેવાર દુર્ગા પૂજા મનાવે છે દસમો દિવસ વિજયાદશમીના નામે ઓળખાય છે જે ખરાબ શક્તિ પર દેવીની શક્તિની જીત છે તો મિત્રો આ રીતે આપણે નવરાત્રી ઉજવીએ છીએ